તો કેમ છે બધા ડ્રાઈવર ભાઈઓ? આશા કરું છું મજામાં જ હશો. અને ફરીવાર સ્વાગત છે તમારું એક નવા મિની બ્લોગની સાથે. અને હું નીકળી ગયો આપણી દુખિયારી ઓફિસે સીધો જ, કારણ કે આજ હતી રક્ષાબંધન અને ટ્રાફિક એ ફૂલ હતું ભાઈ આજે તો. અને આજે તો ગાડી ઘડીકમાં રાજકોટની ભરાઈ ગઈ હો આપણી. અને જેવી મેં થોડીક ગાડી હાંકીને ત્યાં એક ભાઈ મીણ્યા મને માથા મારવા. મેં કીધું કેમ આમ કરે છે? પછી ખબર પડી કે આ વઢિયારો આવ્યો છે નીંદરમાં, બીજું કાંઈ છે નહીં હો ભાઈ. અને આજે મેં રાજકોટ બસ સ્ટેન્ડે ટ્રાફિક જોયું ભાઈ બેનુંનું. બધી બેનું પોતાના ભાઈઓના ઘરે જવા માટે એટલી બધી હરખમાં હતી કે એની બધા તમે વાત જ જવા દ્યો. અને બધી બેનુંને હેપી રક્ષાબંધન. અને આજે તો ટ્રાફિક એવું હતું એટલે ઘડીકમાં ગાડી ભરાઈ ગઈ ને તરત જ પાછી બાબરા બાજુ રિટર્ન કરી દીધી હો. અને હલાંડા પોગીને મેં કીધું ચા અને માવાનો નશો કરી લેવી એટલે ગાડી હાલે ઘાયે ઘા હો. અને જેવી મેં થોડીક ગાડી હાંકીને તા એક બકરું નીંદરમાં આવ્યું હો. કીધું હવે આખે રસ્તે એવો ખંભે માથું નાખશે, આ હા હા હા, હું આમાં મારી દશા થતી છે. ઘણાય મારા ડ્રાઈવર ભાઈઓ કોમેન્ટ કરે છે કે કેમ રોજ વિડીયો નથી મેકતા. એલા ભાઈ, ટ્રાફિક છે અને થોડુંક ઠકાઈ હોતન જાય છે અને 2 મિનિટમાં વિડીયો નથી બની જતો, 2-2.5 કલાક એક વિડીયો બનાવવામાં વહી જાય ભાઈ. તો બસ મિત્રો, આજનો દિવસ પણ પૂરો થઈ ગયો છે આપણે, અને આવતીકાલે ભેગા થઈ એક નવા વિડીયોની સાથે અને આવી જ મોજ મસ્તી સાથે.